નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સાંસદ ખેલ સ્પર્ધા 2025 અંતર્ગત વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 3 દિવસીય કરાટે સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાંસદ ખેલ સ્પર્ધા 2025 હેઠળ આયોજિત આ કરાટે સ્પર્ધામાં અંડર 14, અંડર 17 તેમજ ઓપન એજ ગ્રુપમાં ભાઈઓ અને બહેનો માટે સ્પર્ધાઓ યોજાઈ હતી. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેલાડીઓએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો છે. આ સ્પર્ધામાં ખાસ કરીને ઓપન એજ ગ્રુપમાં ઓવેઝ સૈયદે અને તેની બહેન સગુફ્તા સૈયદે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી વડોદરા શહેરનું નામ રોશન કર્યું. ગ્લોબલ વાડોરિયુ કરાટે એસોસિએશન ઓફ ઇન્ડિયાના અબ્બાસ સૈયદ પાસે બંને ભાઈ અને ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ 3 દિવસીય કરાટે સ્પર્ધામાં અલગ અલગ કરાટે ફેડરેશનના અંદાજે 2000 જેટલા ખેલાડીઓ ભાગ લીધો હતો, જે વડોદરા શહેરમાં રમતગમત પ્રત્યે વધતી રસદારી દર્શાવે છે. સાથે જ ખેલાડીઓએ વિજય થયા છે તેઓને સર્ટિફિકેટ તેમજ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા. સ્પર્ધાનું સફળ આયોજન કરાટે સ્પર્ધા એસોસિએશન વડોદરા તથા કરાટે ફેડરેશન ઓફ ગુજરાત દ્વારા કરવામાં આવ્યું છે. રિપોર્ટર રાહુલ રાજપૂત.
और जोर से, और जोर से। अब एक और काउंट अलग।
Subscribe now and press the bell icon. Never miss an update.